ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારત કાળમાં જ પાંડવને કળિયુગ સાથે જોડાયેલી કેટલીક વાતો જણાવી હતી, જે આજે સાચી સાબિત થઈ રહી છે. કળિયુગમાં માણસ ક્રિયાને બદલે પરિણામની ઈચ્છા પર ધ્યાન કેન્દ્રિત કરશે. હિન્દુ ધર્મમાં ચાર યુગનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે ત્રેતાયુગ, સતયુગ, દ્વાપરયુગ અને કલયુગ. આમાંથી ત્રણ યુગ તો અંત આવ્યો જ છે અને છેલ્લો યુગ કળિયુગ ચાલી રહ્યો છે. ઘણા ગ્રંથોમાં કળિયુગની માહિતી આપવામાં આવી છે, જે મુજબ ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કળિયુગમાં બની રહેલી સત્ય ઘટનાઓ વિશે પહેલેથી જ જણાવી દીધું હતું. કળિયુગ વિશે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવને કહ્યું હતું કે આ યુગમાં માણસની યાદશક્તિ ધીરે ધીરે ઓછી થવા લાગશે. ઉપરાંત ધર્મ, સત્ય અને સહિત કૃષ્ણ પણ ઘટશે. ખરેખર આજે આ વાત સાચી સાબિત થઈ રહી છે. ધાર્મિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે સારા વ્યક્તિની ઓળખ તેના વર્તન અને ગુણોથી થાય છે, પણ કળિયુગમાં આવું નહીં થાય. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કળિયુગમાં વ્યક્તિની આંખ તેની સંપત્તિ અને ઐશ્વર્યથી થાય છે. તેનો અર્થ એ છે કે વ્યક્તિ જેટલી ધનવાન હશે એટલી જ તે વધુ ગુણવાન ગણાશે. ભગવાન શ્રી કૃષ્ણએ પહેલાં જ કહ્યું હતું કે કળિયુગમાં એવા લોકો આવશે જે મહાન પંડિત અને વિદ્વાન કહેવાશે, પરંતુ આ લોકોની નજર માત્ર કોનું મૃત્યુ થવાનું છે અને કોની મિલકત કેવી રીતે હસ્તગત કરવી છે તેના પર હશે. કળિયુગમાં કોના લગ્ન, ઘર, તહેવારો વગેરે પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરશે, પરંતુ કોઈ પણ ભૂખ્યાને ખવડાવશે નહીં. કળિયુગમાં કોઈ કોઈના દુઃખમાં સાથ નહીં આપે, બલકે પોતાની મસ્તીમાં વ્યસ્ત રહેશે. ભગવાન શ્રી કૃષ્ણનું આ કથન આજે સાચું સાબિત થઈ રહ્યું છે અને દરેક જગ્યાએ શોષણ સંબંધિત સમાચારો સામે આવી રહ્યા છે. શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું હતું કે કળિયુગમાં એવા લોકોનું શાસન હશે જે બીજાનું શોષણ કરશે, જેમના મનમાં એક વાત છે અને કર્મમાં એક જ વાત છે. આવા લોકો કળિયુગમાં પ્રભુત્વ મળશે.